આગામી સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ યોજાનાર ધોરણ દસ અને બારની પરીક્ષા માટે બોટાદ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તૈયારી પરિપૂર્ણ કરી દેવામાં આવી. બોટાદ જિલ્લામાં સત્તાવન પરીક્ષા કેન્દ્ર પર સત્તર હજારથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બોટાદમાં તણાવમુક્ત વાતાવરણમાં ધોરણ દસ અને બારની પરીક્ષા યોજાશે, જેના અંતર્ગત બોટાદ જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્રની મદદથી પરીક્ષા સમિતિના અધ્યક્ષ માન્ય કલેક્ટરની અધ્યક્ષતામાં પરીક્ષા સમિતિની બેઠક પણ થઈ ગઈ છે અને તે અંતર્ગત તમામ પ્રકારનું આયોજન થઈ ગયું છે તે હોવાની જાણકારી આપવામાં આવી હતી. ધોરણ દસના પાંત્રીસ વિવિધ પરીક્ષા કેન્દ્રો ખાતે દસ હજાર ત્રણસો એકત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, જ્યારે ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં સત્તર પરીક્ષા કેન્દ્ર પર પાંચ હજાર ત્રણસો ત્રીસ અને બાર સાયન્સમાં પાંચ સ્થળો પર આઠસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તમામ કેન્દ્રો સીસીટીવીથી સજ્જ કરી દેવામાં આવ્યા છે. તમામ કેન્દ્ર સંચાલકો અને સરકારી પ્રતિનિધિઓની નિમણૂક અને તાલીમ આપી દેવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દરેક પરીક્ષા સ્થળ માટે વર્ગ એક અને બેના અધિકારીઓની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે પૂરતું આયોજન બોટાદ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કરી દેવામાં આવ્યું છે. બોટાદ જિલ્લામાં પરીક્ષા આપવા માટે આવતા વિદ્યાર્થીની મદદ માટે કંટ્રોલ રૂમ ઊભો કરી હેલ્પલાઇન નંબર આપવામાં આવ્યો છે. તણાવમુક્ત વાતાવરણમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે તે માટે દસ નિષ્ણાંત વ્યક્તિની પણ નિમણૂક કરવામાં આવી હતી, જે બે મહિના પહેલાથી જ વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરી પરીક્ષાને સહજતાથી આપી શકે તે માટે તૈયાર કરવાનું તેઓ કામ કરી રહ્યા છે. ત્યારે બોટાદ ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષા તંદુરસ્ત વાતાવરણમાં લેવાશે તેવું જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. News nine Gujarati, Botad.
ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર આયોજન કરી દેવામાં આવ્યું છે, જેના અંતર્ગત બોટાદ જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્રની મદદથી પરીક્ષા સમિતિના અધ્યક્ષ માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને પરીક્ષા સમિતિની બેઠક પણ થઈ ગઈ છે અને એ અંતર્ગત તમામ પ્રકારનું આયોજન થઈ ગયું છે. બોટાદ જિલ્લાની અંદર ધોરણ દસના પાંત્રીસ સ્થળોએ દસ હજાર ત્રણસો ને એકત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર સત્તર સ્થળો ઉપર પાંચ હજાર ત્રણસો ત્રીસ અને સાયન્સની અંદર પાંચ સ્થળોએ આઠસો ને ઓગણસિત્તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. આ તમામ સેન્ટરો ઉપર સીસીટીવીથી સુસજ્જ છે. તમામ કેન્દ્ર સંચાલકો, સરકારી પ્રતિનિધિઓની નિમણૂક કરી દેવામાં આવી છે અને એની તાલીમ પણ આપી દેવામાં આવી છે. સાથે સાથે કલેક્ટર કચેરીમાંથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ક્લાસ વન ટુ ઓફિસરની દરેક સ્થળ માટે, દરેક પરીક્ષા સ્થળ માટે એક અધિકારીની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. જિલ્લાની અંદર તમામ પરીક્ષા સેન્ટરો ઉપર વિદ્યાર્થીઓ ખૂબ શાંતિથી પરીક્ષા આપી શકે એના માટેનું તમામ આયોજન થઈ ગયું છે. વીજ પુરવઠો ના ખોરવાય એના માટે વીજ ડિપાર્ટમેન્ટને કહી દેવામાં આવ્યું છે. ડેપો સાથે સંકલન કરી અને કોઈ બસ લેટ ના પડે એનું આયોજન થયું છે. પરીક્ષા ડિપાર્ટમેન્ટ દ્વારા માન્ય એસપી સાહેબના નેતૃત્વની અંદર એ પણ તમામ આયોજન થઈ ગયું છે. એટલે જિલ્લો પરીક્ષા લેવા માટે સંપૂર્ણ સજ્જ છે અને તમામ પ્રકારની તાલીમથી સુસજ્જ કરી દેવામાં આવી છે.
હેલ્પલાઇન નંબર પણ શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. કેવા પ્રકારની વિદ્યાર્થીઓના હેલ્પલાઇન નંબરથી મદદ મળશે?
આપણે આપણા જિલ્લાની અંદર પણ એક કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જે કાર્યરત છે. એની અંદર પણ એ નંબર પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે અમે અગાઉ બે મહિનાથી પણ વિદ્યાર્થીઓને ગાઈડન્સ આપવામાં આવે એના માટે એક્સપર્ટ તૈયાર કરવામાં આવ્યા હતા અને એવા દસ એક્સપર્ટને આપણે જાહેર કર્યા હતા અને એની દ્વારા પણ વિદ્યાર્થીઓને તણાવમુક્ત પરીક્ષા આપી શકે એના માટેનું ગાઈડન્સ આપવામાં આવ્યું. અને આજે પણ જિલ્લામાં શું ખૂબ સુંદર રીતે પરીક્ષા આપે કોઈ પણ પ્રકારના તણાવ વગર એવું આયોજન દરેક સ્કૂલમાં કરવામાં આવ્યું છે.
તો વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કોઈ તકલીફ પડે તો તેને લઈ અને કેવા પ્રકારની વ્યવસ્થા?
તમામ પ્રકારની વ્યવસ્થા એવી સરસ કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. પણ તેમ છતાં કોઈ આકસ્મિક થાય તો એના માટે આરોગ્ય તંત્રને પણ કહી દેવામાં આવ્યું છે. નજીકના આરોગ્ય કેન્દ્રના કોન્ટેક્ટ નંબર જે તે સ્થળ ઉપર અને એમને સ્ટેન્ડ બાય રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. સાથે સાથે કોઈ બાળક કદાચ ક્યાંય ભૂલું પડી જાય છે તો એના માટે દરેક સ્કૂલને પણ આયોજન કરવાનું કહી દેવામાં આવ્યું છે અને સાથે સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ અલગ આયોજન કર્યું છે. હમણાં જ મારી પાસે રિક્ષા એસોસિએશનના લોકો પણ આવ્યા હતા કે જે પણ કે કોઈ પણ જગ્યાએ જો કોઈ વિદ્યાર્થી આવો મળશે અને કોઈને મદદની જરૂર હશે તો કોઈ પણ ચાર્જ વગર એને જે તે પરીક્ષા સ્થળ ઉપર પહોંચાડવામાં આવશે એવું હમણાં જ એમણે રજૂઆત કરી છે. એટલે સમગ્ર જિલ્લાની અંદર ધોરણ દસ અને બોર્ડની પરીક્ષા ખૂબ જ તંદુરસ્ત વાતાવરણમાં લેવાઈ જશે તેવું આયોજન કરી દેવામાં આવ્યું છે.